પોલીસ સ્ટેશનના લૂટના આરોપીઓને કલાકો કલાકોમાં પકડી પાડી કાયદેસર નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી જોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી આઈ ડિવિઝન સુરત શહેર નાઓ ભેસ્તાન શાંતિનાથ જ્વેલર્સ નામની દુકાનમાં મરચાની ભૂકી તથા મારક હથિયારો સાથે પ્રવેશ કરી લૂંટ કરનાર ઈસમોને તાત્કાલિક પકડી પાડવા સૂચના કરેલ જે સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પટેલ સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ચાર ટીમો તેમજ ક્રાઇમ બ્રાન્ચની ત્રણ ટીમો તથા લિંબાયત પોલીસ સ્ટેશનની એક ટીમ એમ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી જે સૂચનાને આધારે આરોપીને પકડી પાડવા માટે ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓએ બનાવ અનુસંધાને આરોપી નામે આમીર ઇરશાદ અંસારી રહેપ્લોટ નંબર એકસો બોતેર રતનજી નગર કમરૂનગર પાસે લિંબાયત સુરત મુડગામ ગંગવાલી પોસ્ટ પખનપુર તાલુકો નગીના જિલ્લો બિજનોર નાનો બનાવવાળી જગ્યાએથી ભાગવા જતા સ્થાનિક પબ્લિકના માણસોએ પકડીને ભેસ્તાન પોલીસ સ્ટેશનની પીસીઆર ફોર્ટી થ્રીને હવાલે કરેલ તથા અહેમદ રઝા સઈદુલ અંસારી રહે પદ્માવતી પદ્માવતીનગર લિંબાયત સુરત મૂળગા મુરહા પોસ્ટ માધવપુર જિલ્લો સીતામઢી બિહાર તેઓને લીંબાવત પોલીસની મદદથી તથા દિલ નવાઝ મોહમ્મદ માસુમ શેખ હે પ્લોટ નંબર એકસો બાવન બે નંબર ત્રણ મારુતિનગર લિંબાયત સુરતનાઓને ક્રાઇમ બ્રાજની મદદથી ગણતરા કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે આ બનાવની હકીકત એવી છે કે બેસ્તાન પોલીસ સ્ટેશન ચાર બેસ્તાન પોલીસ સ્ટેશનમાં બેસ્તાન ચાર રસ્તા છે એની બાજુમાં સર્વિસ રોડને અડી અને એક શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ આવેલો છે આ શોરૂમના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમનો કારીગર બંસીલાલ ગુર્જર બંને બપોરના સમયે શોરૂમમાં હાજર હતા તે દરમિયાન ત્રણ ત્રણ ઈસમો એટલે ત્રણ આરોપીઓ પ્રથમ શોરૂમમાં ગયા અને આશરે દસથી પંદર મિનિટ એમને ચાંદીના દાગીના જોયા અને ત્યારબાદ એમની પાસેના હથિયાર એટલે કે બે છરી હતી એનાથી બંને જણ ઉપર એટલે કે માલિક શાંતિલાલ અને બંસીલાલ ગુર્જર એ બંને ઉપર હુમલો કર્યો હુમલામાં બંને બંને વિક્ટીમ એમને ગંભીર પ્રકારની ઇજાઓ થયેલી હતી અને એમને સારવાર અર્થે એપલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા અને આ લૂંટના બનાવમાં આ ત્રણેય આરોપીઓએ એકબીજાની મદદગારીથી કુલ છ ચાદીની વીંટી અડતાલીસો રૂપિયાની લૂંટ કરેલી હતી આ બનાવ બન્યા પછી ત્રણેય આરોપીઓ ભાગતા હતા અને એ દરમિયાન જ્યાં સ્થાનિક પબ્લિકના માણસે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી ને પકડી અને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને હેન્ડઓવર કરેલો હતો એ સિવાય બે આરોપી હતા એ આરોપીને ઝડપી પાડવા માટે સ્થાનિક પોલીસ ઉપરાંત લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવેલી હતી એમાં બે આરોપીઓ પૈકી એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અને એક આરોપીને લિંબાયત પોલીસની ટીમે પકડી અને સ્થાનિક પોલીસ સ્ટેશન એટલે કે બેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્વેસ્ટિગેશન ઓફિસરને તપાસ અર્થે હેન્ડ ઓવર કરેલા હતા જે ત્રણ આરોપીઓ પૈકી એક આરોપી તેને સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસને પબ્લિક દ્વારા હેન્ડ કરવામાં આવેલો હતો એનું નામ છે આમિર ઇરશાદ અંસારી તે આમ એ સલૂનનું સલૂન ધરાવતો હતો એટલે વાણંદ તરીકે એનું કામ કરતો હતો એના સિવાય બીજા બે આરોપી એમાંથી અહેમદ રઝા સૈદુલ અંસારી અને ત્રીજો આરોપી જે છે દિલનવાજ મોહમ્મદ માસુમ શેખ આ ત્રણે ત્રણ આરોપીઓ ની તપાસના કામે પોલીસે ધરપકડ કરેલી છે આ ત્રણેય આરોપીઓ પૈકી આમિદ ઇરશાદ અંસારી છે એ મૂળ યુપીનો રહેવાસી છે અને એના સિવાયના બે આરોપી એટલે કે અહેમદ અંસારી અને નવાઝ માસૂમ શેખ એ બંને મૂળ બિહારના રહેવાસી છે પણ ઘણા વર્ષોથી આ ત્રણેય આરોપીઓ સુરત ખાતે રહેતા હતા આરોપી નંબર બે એટલે કે અહેમદ રજા સૈફુલ અંસારી એ ખાતામાં સિલાઈનું કામ કરતો હતો અને જે ત્રીજો આરોપી છે દિલનવાજ મોહમ્મદ માસુમ શેખ એ માર્કેટમાં છૂટક મજૂરીનું પણ કામ કરતો હતો અને મિનરલ વોટર ડિસ્ટ્રિબ્યુશનની કંપનીમાં મિનરલ વોટર સપ્લાયનું કામ કરતો હતો અત્યાર સુધીની તપાસ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ જણાવે આવેલો નથી તેમ છતાં હજુ તપાસ ચાલુ છે તપાસ પ્રારંભિક તબક્કામાં છે એટલે ગુનાહિત ઇતિહાસ પણ કંઈક મળી આવશે તો આપ સમક્ષ રજૂ કરશો એમનો જે મરચાની ભૂકી આરોપી હથિયારની સાથે એટલે છરી અને એની સાથે સાથે મરચાંની ભૂકીનો પણ ઉપયોગ કરેલો હતો મરચાની ભૂકી લઈને આવ્યા હતા અને એમને મરચાંની ભૂકી પણ વિક્ટીમ જે છે એમની ઉપર નાખેલી હતી અને સ્થળ ઉપરથી મરચાંની ભૂકી ભરેલી જે પ્લાસ્ટિકની બેગ જે છે એ તપાસ અર્થે કબજે કરવામાં આવેલી છે તપાસ દરમિયાન એ પણ જણાઈ આવેલું છે કે આ ત્રણ આરોપીઓએ આજે શાંતિનાથ જ્વેલર્સની દુકાને રેકી પણ કરેલી હતી એ પણ જણાઈ આવેલું છે